હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ આઠ, એકમ બે, સૂક્ષ્મજીવો મિત્ર કે શત્રુ, તેના એમસીક્યુ પ્રશ્નો જોઈશું, બરાબર? સૌથી પહેલો જ છે કે યીસ્ટનો ઉપયોગ નીચેનામાંથી કોના ઉત્પાદનમાં થાય છે? તો આવશે આલ્કોહોલ. નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક્સ છે? તો તેમાં આવશે સ્ટ્રેપ્ટોમાઇસિન. મલેરિયા થવા માટે જવાબદાર પ્રજીવનું વાહક ખાલી જગ્યા છે. તો તેમાં આવશે માદા એનાફિલિસ મચ્છર. ચેપી રોગનું મુખ્ય વાહક ખાલી જગ્યા છે. તો એમાં આવશે માખી. બ્રેડ અથવા ઈડલીની કણક ફૂલવાનું કારણ ખાલી જગ્યા છે. તો તેમાં આવશે ઈસ્ટ કોષોની વૃદ્ધિ. ઇન્ફ્લુએન્ઝા શાનાથી થતો રોગ છે? તો એ આવશે વાયરસ. વાયરસથી થતા રોગ કયો છે? તો આવશે પોલિયો. પ્રજીવથી થતો રોગ કયો છે? તો આવશે મલેરિયા. મરડો શાનાથી થતો રોગ છે? તો આવશે પ્રજીવ. ટાઇફોઇડ શાનાથી થતો રોગ છે? તો તેમાં આવશે બેક્ટેરિયા. નીચેના પૈકી બેક્ટેરિયાથી થતો રોગ કયો છે? તો તેમાં આવશે કોલેરા. કયા સૂક્ષ્મજીવોના કોષોમાં હરિત દ્રવ્ય હોય છે? તો તેમાં આવશે લીલ. વાસી કે ભીની બ્રેડ પર જોવા મળતી ફૂગને શું કહે છે? તો તેમાં આવશે મોલ્ડ. નીચેના પૈકી કઈ લીલ છે? તો તેમાં આવશે ક્લેમિડોમોનાસ. એસ્પરજિલસ શું છે? તો એ લીલ છે. નીચેના પૈકી કયું એન્ટીબાયોટિક્સ નથી? તો એસ્પિરિન. શીતળાની રસી કોને શોધી હતી? તો ડૉક્ટર એડવર્ડ જેનરે. ક્ષય શાના દ્વારા ફેલાય છે? તો હવા દ્વારા. કોલેરા શાના દ્વારા ફેલાય છે? તો પાણી દ્વારા. દુનિયામાંથી લગભગ નાબૂદ થયેલો રોગ કયો છે? તો શીતળા. શાની રસી ટીપા સ્વરૂપે બાળકોને પીવડાવવામાં આવે છે? તો આવશે પોલિયો. ડૉક્ટર એલેક્ઝાન્ડર ફ્લેમિંગે શાની શોધ કરી હતી? તો પેનિસિલિનની. બીસીજીની રસી કયા રોગ સામે રક્ષણ આપે છે? તો ક્ષય સામે. નીચેના પૈકી કયું પ્રજીવ નથી? તો આવશે પેનિસિલિયમ. કોને સજીવ અને નિર્જીવની જોડતી કડી કહે છે? તો આવશે વાયરસ. હડકવાની રસીની શોધ કોને કરી હતી? તો આવશે ડૉક્ટર લુઈ પાશ્ચરે. નીચેનામાંથી કઈ ફૂગ નથી? તો આવશે પેરામિશિયમ. ડેન્ગ્યુ વાયરસનું વાહક કયું છે? તો આવશે માદા એડિસ મચ્છર. નીચેના પૈકી કયો રોગ પાણીથી ફેલાતો નથી? તો આવશે ટ્યુબરક્યુલોસિસ. કઈ નીલહરિત લીલ જમીનમાંથી નાઇટ્રોજનનું સ્થાપન કરે છે? તો એનાબીના.
એડ્સનો રોગ શાનાથી થાય છે? તો વાયરસથી. કયા બેક્ટેરિયા જમીનમાંના નાઇટ્રોજનના સંયોજનને નાઇટ્રોજન વાયુમાં રૂપાંતર કરે છે? તો સ્યુડોમોનાસ. નીચેનામાંથી કયો યજમાન કોષોની અંદર જ વિભાજન પામે છે? તો વાયરસ. વાયરસના કારણે મનુષ્યમાં થતો રોગ તો કયો આવશે? ઇન્ફ્લુએન્ઝા. પ્રજીવનું ઉદાહરણ કયું છે આમાંથી? તો અમીબા. યજમાન કોષોમાં રહેલા સૂક્ષ્મજીવોને નષ્ટ કરવા માટે વપરાતી દવાઓ શું કહેવાય છે? તો એન્ટીબોડી. ઢોરમાં ફૂટ એન્ડ માઉથ ડિસીઝ શેના કારણે થાય છે? તો વાયરસના કારણે. નીચેનામાંથી કઈ ફૂગ નથી? તો પેનિસિલિયમ. લાઇકેનમાં કયા બે સૂક્ષ્મજીવોનું સહજીવન જોવા મળે છે? તો લીલ અને ફૂગ. વનસ્પતિમાં થતો સાઇટ્રસ કેન્કર રોગ શેનાથી થાય છે? તો બેક્ટેરિયાથી. બ્રેડ બનાવવાની પ્રક્રિયા દરમિયાન નીકળતો ગેસ? તો કાર્બન ડાયોક્સાઇડ. મલેરિયા કયા રોગકારક સૂક્ષ્મજીવથી થાય છે? પ્રજીવથી. લુઈ પાશ્ચરે શેની શોધ કરી? આથવણની. ભીંડાનો પિત્ત એટલે કે વનસ્પતિજન્ય રોગ કયા સૂક્ષ્મજીવોથી ફેલાય છે? વાયરસથી. ભીંડાનો પિત્ત કેવી રીતે ફેલાય છે? કીટકો દ્વારા. પ્રજીવના કારણે થતો રોગ તો ઝાડા. એલેક્ઝાન્ડર ફ્લેમિંગ કઈ સાલમાં બેક્ટેરિયલ રોગોથી બચવા રસી બનાવી? તો ઓગણીસો ઓગણત્રીસમાં. રોબર્ટ કોશે કઈ સાલમાં બેસિલસ એન્થ્રેસિસ નામના બેક્ટેરિયાની શોધ કરી? તો અઢારસો છોતેર. એડવર્ડ જેનરે શીતળાની રસીની શોધ ક્યારે કરી? તો સત્તરસો અઠ્ઠાણુંમાં. કોલેરા એ શાનાથી ફેલાતો રોગ છે? તો એ અને બી, એટલે કે પાણી અને ખોરાકથી. હિપેટાઇટિસ એ શેનાથી ફેલાતો રોગ છે? તો પાણીથી. કઈ સૂક્ષ્મજીવને કારણે ઈડલીની કણક ફૂલે છે? તો ઈસ્ટ કોષોની વૃદ્ધિને કારણે. કયો સૂક્ષ્મજીવ નાઇટ્રોજનના સ્થાપનમાં મદદ કરે છે? તો રાઇઝોબિયમ. તમારી મમ્મી ખમણ ઢોકળા બનાવે છે ત્યારે ખમણ ઢોકળા ફૂલવાનું કારણ કયું હોઈ શકે? ઈસ્ટ કોષોની વૃદ્ધિ. તમારા ઘરે મચ્છરનો ઉપદ્રવ અટકાવવા માટે ખાલી જગ્યા. તો ઉપર આપેલ જે છે ત્રણે ત્રણ એ તમામ આવશે, બરોબર? નીચે આપેલ વિધાનો પૈકી કયું વિધાન ખોટું છે? તો હંમેશા દર્દીને અન્ય વ્યક્તિઓને જોડે જ રાખવો જોઈએ એ વિધાન ખોટું છે. નીચેનામાંથી કઈ લીલ છે? તો એસ્પરજિલસ. નીચેનામાંથી ખોટી જોડ જણાવો. તો આવશે એસ્પરજિલસ એ વાયરસ છે, આ ખોટું છે. કયો રોગ બેક્ટેરિયાથી થતો રોગ છે? તો ટીબી. નીચેનામાંથી કયા ખાદ્ય પદાર્થોની જાળવણી માટે મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે? તો બી અને સી, આમળા અને આંબલી, માંસ અને માછલી. વિડીયો જોવા બદલ આભાર. જો ગમ્યો હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ અને લાઇક કરજો અને શેર પણ કરજો જરૂર હોય ને. Good bye.